મમ્મી કેવા છે, મને એકવાર જયદીપ પાસે ન જવા દીધી. કેવા મમ્મી છે, મમ્મીને છે ને મારું ઘર બગાડવું છે. હવે તો મારા મમ્મીને કેવું કે હું એકવાર તો જયદીપ પાસે જાય જ. પાછો મેં ફોન નથી કર્યો કે સોનલ દીદી શું કરે શું નહીં. મમ્મીની લપમાં છે ને હું ફોન નથી કરી શકતી જયદીપને. યાદ તેરી યાદ જબ આતી હૈ, દીવાના બનાતી હૈ, પાગલ કર જાતી હૈ, યાદ તેરી યાદ જબ આતી હૈ. એ હું કરે છે જાનવી? હુઈ ગઈ કે જાગે કે શું કરે હે મારી દીકરી? કા મારો દીકરો કેમ એમ બેઠો નિમાણો? કે તો ખરી મારો દીકરો, શું થયું છે કે તો ખબર પડે. હે, કઈ નહીં મમ્મી, મને એક જ અફસોસ થઈ કે મેં સોનલબેનને કીધું ને વહી ગઈ બિચારી. મને એ અફસોસ રહી ગયો મમ્મી, બહુ મને અફસોસ થાય કે સોનલબેન બિચારી એને ઘેર વહી ગઈ. કઈ વાંધો નહીં દીકરા, દીકરીઓ ઘેર જ હારી લાગે માં, માવતરે ન લાગે. માવતરે આવે બે પાંચ મહિના રહીએ એવું કઈ વાંધો ના, પણ છે ને દીકરી ન્યા હારી માં, હે હારે હારી દીકરી. હું તો એમ જ કહું બસ ભાઈ, તે કીધું સારું કર્યું. માં દીકરી હવે છે ને બહુ છે ને સ્ટ્રોંગ થઈ જાય ને છે ને જોજે તું કેમ રે હવે જો તું તે છે ને બરાબર જ કર્યું જયદીપજી કર્યું હો. મારો દીકરો, તું કઈ ઉપાધિ કરમાં હો મારો દીકરો. ના બસ મમ્મી, મને એ જ ઉપાધિ થઈ ત્યાં કોઈ કંઈ કહે નહીં સોનલને. એક તો કેવી પાછી બરતણી છે સોનલ, એ વાંધો નહીં, બરતણી વાંધો નહીં, અને પાછી એની હાહુ, એની ભાભી અને બિચારીને પાછા મમ્મી મહિના છે એટલે બર જીવ બારીએ ને એમ લોહી બરીએ મમ્મી, બાળક ઉપર અસર થાય એટલે મને ઉપાધિ થાય, બીજું કંઈ નથી. સોનલ તું આવી? હા, હું આવી છું, મારું ઘર છે ને એટલે હું આવી છું. લે આવતી રહી સોનલ તું? હા, સારું કર્યું, આવતી રહી ને તાર બાપુજી ભેગી.
સંદીપ અહીં ખાના પાસે લેટર મૂકીને વયો ગયો. હાલ હાથમાં આવે તો લઈ લો. લગભગ ત્યાં જ મૂકીને ગયો. કોક આવ્યું, કંઈક અવાજ આવ્યો, કોણ આવ્યું? બાપુજી જઈવા લાગે, પણ કોક બેનનો અવાજ સંભળાય છે, ખબર નહીં કોણ આવ્યું હોય. હાલ જાઉં તો ખબર કોક આવ્યું. કોક મૂકવા આવ્યું લાગે, બાપુજીને ખોવાઈ ગયા હે ઈ જ લાગે મને તાકા કોક મૂકવા જયું હે બાપુજીને. હાલ જઈને જોઉં તો ખબર પડે કોણ આવ્યું. હાલો વહુ, તમે તમારા રૂમમાં વયા જાઓ, થાયકા કંઈ હું ના, તમે બેઠા હતા ત્યાં ગાડીમાં તી છે ને થાકી ગયા હે. હાલો તમે એવું હોય તો સુઈ જાઓ.
હા હા બાપુજી, હું થાકી જ ગઈ છું, મારું ઘર છે એટલે મારે તો હવે બધું સંભાળવું પડશે ને હું એવી થાકેલી પડી છું. તી સોનલ તમે કેમાં આવ્યા? અમે અમે છે ને બાપુજી ગાડી કરી હતી ને તો અમે ગાડીમાં આવ્યા છે. બાપુજી કે કે તમારે તમારે સોનલ વહુ છે ને અ, અ, બસમાં કે રિક્ષામાં કે નથી આવવું છે ને, તડકા લાગશે, તમે થાકી જાશો, એટલે પછી બાપુજી ગાડી કરી હતી તો મને ગાડીમાં તેડી આવ્યા બાપુજી.
હા સોનલ વહુ, તમે રૂમમાં વયા જાવ એવું હોય તો હું તમારો થેલો ને બધું લેતો આવું. હા
હા હા બાપુજી, કાંઈ વાંધો નહીં, લેવા વાળા થેલો લઈ લેશે, તમે થાકી ગયા હો, હાલો સુઈ જાવ હવે.
તે અ, તાર બાપુજી ન્યા હતા હવારના? હા, ન્યા હતા, જયમાં કઈરા. કા બાપુજી, કેવી મજા આવી તમે આવ્યા તા તો? મને એવું ગમ્યું હો બાપુજી, મને એવું ગમ્યું તમે આવ્યા તો, એવું સારું લાગ્યું બાપુજી. આનો કેમ ભેસ આવો બદલો બદલો લાગે? બાપુજી ને બાપુજી ને જો તો ભાભીને એને બાને પગે નથી લાગી, રાણીની જેમ જોવી હોય તો હાલો ઠેલો લેવા વાળા લઈ લે હે ને રૂમમાં સૂઈ જાવ ને તડકા લાગે ને બાપુજી ગાડી બાંધીને આવો બધું શું બોલે છે? ચટકો તો જોઈએ ને. ઓયમાં, આને તા જો બર આ બાપુજીએ કીધું જ લાગે સંદીપના કે સરકારી નોકરી જડી એટલે આમાં પાવર કરે. કદનો લેટર હાથમાં આવી ગયો, પણ આ સંદીપ આવ્યો ને એમાં મારે બધું થઈ ગયું, નકર આને તો હું હરખી લેટ લે આવતી રહી, ઘેર મોકલી દીધી. જો મા બાપે ન હસવાણી હતી. પરમાં મને તો એમ હતું કે સોનલ હવે નહીં આવે, સંદીપભાઈ નહીં પરણે અને મારું બધી મિલકત થઈ જાય. આ તો હું એ સપનામાં હતી. મને એમ કે બાપુજી ક્યાંક રખડતા હે, તો ત્યાં બાપુજી આ માને તેડીને આવ્યા લે. આરમાં હવે શું કર્યું, રેવું અઘરું થઈ પડ જાહે ને સરકારી નોકરી લેટર એનો હાથમાં નહીં આવ્યો, નકર ફાડીને કટકા કરી નાખત તો તાની ખબર પડત. વાહ, મારું ઘર તો જો કેવું મસ્ત લાગે. વાહ વાહ, ના એટલે નવો નાખ્યો લાગે બાપુજી. મને તો એવું લાગે કેવું મસ્ત ઘર લાગે. જો તો મારું મહેનતનું ઘર, હું મારા ઘરમાં આવી, મેં તો પગ મૂક્યો, મને તો બહુ જ સારું લાગ્યું મારા ઘરમાં.
તમાર વગર વહુ બેટા એવું સૂનું સૂનું લાગતું હતું ઘર. હાઈસે એમ થાય કે અમારે સોનલ વહુ વાવતા રહીએ ને એટલે બસ.
હા હો બાપુજી, અને તમે કહેતા હતા ને કે એકની બે કામવાળી રાખવી, મારે એકેય કામવાળી નથી રાખવી હો બાપુજી. બધું કામ હાથે જ કરવાનું બસ, અને તો જ ઘર સારું રહે. કામવાળી છે ને જેવું ને તેવું કરી જાય, અમુક સારી હોય કરે એવું નથી, પણ કામવાળી નહીં રખાય. ઘરમાં જેટલા છે ને એટલા બધાને સરખું કામ કરવું પડશે બાપુજી. એ જો હું તમને અત્યારે અહીંયાથી જ કહી દઉં, પછી કહેતા નહીં. આનો રૂબાબ તાજો, આનો રૂબાબ તાજો, આ હું લઈ આવ્યા હે બાપુજી આને જોતા ખરી, આને હું હવા દતો ડોહાને ન્યા લઈ આવવાની. આને જોવી હોય તો રૂબાબ કરે, કામવાળી નથી રાખવી. ના ડોહો કે બે કામવાળી રાખ દે લે ને, હવે કે કામવાળી નથી રાખવી. એટલે આનો વિચાર શું છે મને તો કંઈ ખબર નથી પડતી. ઘર તો મારી મહેનતનું છે એટલે તો હું અહીંયા જ રહેવાની છું. કોઈ પણ ગમે એ કહેશે ક્યાંય જાશે નહીં સોનલ, એટલું બધા સમજી લેજો. એટલા દિવસે આવી તો મને એટલું ઘર સારું લાગ્યું, એટલું ઘર સારું લાગ્યું. મારું ઘર છે, હું કરવા હું ક્યાંય જાઉં કાં બાપુજી? અને બાપુજી તો એટલા સારા છે કે મને દીકરીથી વિશેષ રાખશે કાં બાપુજી?
હા હા સોનલ વહુ, તમે કયો એમ હો. તમે જો હવે નિરાંતે હુઈ જાઓ, કંઈ વાંધો નહીં. સવાર ઉઠી ને બધું છે ને હો કરજો, તમારું ઘર છે, તમારે જીમ રાખવું એમ રાખજો હો. કંઈ નહીં, કામબારી ન રાખવી હોય તો તમારી મરજી, કંઈ વાંધો નહીં. બાકી જો બે કામબારી રાખી લ્યો, કંઈ વાંધો નહીં, ન પુગાય તો.
હવે તો બધું પુગાઈ જશે બાપુજી, બસ તમે ઉપાધિ ન કરો, હું આવી ગઈ છું ના ઘરમાં, બધું વ્યવસ્થિત ઘરમાં રહેશે. હવે આ આ જે બધું ઘરમાં પડ્યું છે ને ઉડ ફૂડ ઉડડ ફૂડડ એ કાંઈ નહીં રહે. હા તો જો એકવાર નથી કહેતા કે સોનલ તું આવી, સોનલ તને કેમ છે? હવે જો સંદીપને કઈ રીતે રાખવું ઈ. હવે મારો રૂબાબ જો, ભલે મારા ભાઈએ જયદીપે મને સમજાવી કે બેન તું જા, કોઈ પણ છોકરી છે ને દબાઈને નહીં રહેવાનું, વ્યવસ્થિત એની પંજરી ઉતારવાની. આ લોકો આવા હોય ને એની, બાકી સારા હોય એનો તો પગ ધોઈને પીવાનો, બાકી આવા ને ઓહો હો. ખુદ આપણો ઘરવાળો આપણે નથી બોલાવતો અત્યારે, જો તો હવે એક એકને લઈશ, જોજો તમે બધા, એમ નહીં લો બાધી બાધી, વ્યવસ્થિત પ્રેમથી. છોકરા ક્યાં ગયા બાપુજી? સૂઈ ગયા લાગે છે છોકરા. હા ઈ છે ને હુઈ ગયા છોકરા તા. હા મોટા ભાઈ ક્યાં ગયા? ઈ છે ને ઈ રહ્યા ઉપર છે, ઈ ન્યા સૂતા તા, તમારા રૂમમાં કંઈક છે ન્યા ખબર નહીં. હમ હમ બરાબર ભાભી, બા ભાઈને કહેજો કે એ રૂમમાંથી નીકળી જાય, કેમ કે મારે ત્યાં સૂવું છે ને તો મારે હવે આરામ કરવો છે, હું બહુ જ થાકી ગઈ ને એટલે. હા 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 એ તો હમણાં એને કહું તી છે ને અમારા રૂમમાં આવતા રહી, એને ખબર નહીં ખાલી બેઠા, તમારા રૂમમાં એસી છે ને તી કે ગરમી ન થાય ઘડીક બેઠો, એને બેઠા લાગે. હા તો કઈ વાંધો નહીં, શાંતિથી એને કહી દો કે હવે છે ને સોનલને સૂવું છે ને તો આવી જાય. હા
કોણ આવ્યું?
સોનલ આવી, બાપુજી સોનલ આવ્યા, સોનલ આવતી રહી ઘેર, તી સોનલ આવી.
લે આવી ગયા તમે બાપુજી? તમે હવારના ક્યાં ગયા હતા? હું કહું કે ક્યાં ગયા ક્યાં ગયા, તે અમે એ જ ઉપાધિ કરતા હતા બધા.
હા બાપુજી અમારા ઘરે હતા, આખો દિવસ રહ્યા અને એ કે હાલો સોનલ વહુ તમે છે ને તમારા વગર અમને ગમતું નથી ઘરે. મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો બાપુજી હું આવીશ જ, મારું ઘર છે, બરાબર ને ભાઈ?
હા હા બરાબર.
બાપુજી હવે મારાથી ઊભાતું નથી હો બાપુજી, હવે છે ને હું જાઉં ઉપર હો, મારે સૂઈ જાવું. જે લોકો સીડી પાસે ઊભા હોય ને બાપુજી એને કહી દો ને આ સાઈડ આવે તો હું નીકળી જાઉં, મારે સુવા જાવું છે.
સંદીપમાં દીકરો આમ આવતો રહે ને સોનલ વહુને જવા દે ને હુંય જાઉં નથી.
હું ક્યાં ના પાડું? ચાલો બાપુજી જય શ્રી કૃષ્ણ, હું સૂઈ જાઉં હવે, મને છે ને એટલો થાક લાગ્યો ને બાપુજી, ગાડી હતી તમે ઘણી ગાડી કરી તોય મને એટલો થાક લાગ્યો ને એટલે મારે સૂઈ જાવું છે હો બાપુજી, જય શ્રી કૃષ્ણ.
હા સોનલ વહુ જય શ્રી કૃષ્ણ.
અને હા બાપુજી અત્યારે હું ડેઈલી છે ને દૂધનો ગ્લાસ પીઉં છું, તો ખાલી બાપુજી ગમે એને કયો ને એક દૂધનો ગ્લાસ ગરમ કરીને લઈ આવે તો હું પી લઈશ.
હા હમણાં લઈ આવે તાર બા હો. એ તને કહું, સોનલ વહુ હાટું દૂધ ગરમ કરીને એને દઈ આવજે હો, ગ્લાસ ભરીને જા.
હા હું શું કરવા જાઉં, તમે જાઓ દઈ આવજો, કઈ વાંધો નહીં, કોઈને મોકલો એવું નથી બાદ દઈ જાય. હા બાપુજી.
હા હા હો બેટા હું દઈ જાય, કંઈ વાંધો નહીં, તમે ઉપાધિ કરો માં, તમે જાઓ હુઈ જાઓ હવે હો.
હો હો, વાવ, કેવું લાગે મસ્ત. મને તો એવો મસ્ત લાગે છે આ ઘર, મારી મહેનતનું ઘર, મારું પ્યારું પ્યારું ઘર. વાવ, કેવું મસ્ત લાગે. કેટલા ટાઈમે હું આ સીડી ચડું છું, મને એમ થાય કે ઓહો, કે હું જન્નતમાં આવી છું આ ઘરમાં આવી ને તો. ભાઈ બેન તો પૂગી ગયો હોય ને, શું કરતી હોય બધા બોલાવી હોય નહીં બોલાવી હોય, હું હે સંદીપ કુમારે બોલાવી હોય કે નહીં બોલાવી હોય? ભાઈ તને પૂછું છું, ફોન કરી લે ને બેનને. ના ના મમ્મી, હવે અટાણ ફોન નથી કરવો, મોડું થઈ ગયું, રાત થઈ ગઈ, બિસાડી હુઈ ગઈ, થાકી ગઈ, ફોન કરતા ભૂલી ગઈ. પછી મમ્મી એને ઘેર ગઈ હોય ને એટલે એને પડી જાય એનામાં, પછી ઉપાધિ ન કરાય. હવા ઢુકડા ફોન કર્યું, ઘણીએ ઘણીએ કર્યું ને ફોન તો સંદીપ કુમારને નહીં ગમે પાછું, એટલે કહું મમ્મી હવે તમે ખોટી ઉપાધિ કરો માં, બધું થઈ જાય. એ તો બરાબર છે, પણ મને એક ઉપાધિ થાય છે. હું જાનવીને ફોન હતો માં, કાના આવી? તું કહેતો હતો કે જાનવી આવવાની છે ને સોનલને મળવાને, કાના આવી પછી? કંઈ ખબર નહીં મમ્મી, મને કંઈ મેં એને ફોન નથી કર્યો. બેનની ઉપાધિ વાહે હમણાં હું એને ફોન નથી કરતો. હા શું કહું મમ્મી, તમને એમ થાય ખોટું બોલે જયદીપ, પણ હું હા શું કહું? કંઈ વાંધો નહીં હવે, કંઈ વાંધો નહીં, તું કઈ ઓલું કરમાં હો મારો દીકરો. હવે તું હુઈ જા ને તાર પપ્પા બિસાડા હુતા નથી, ટીવી જોવે, કંઈ ગમતું નથી સોનલ વગર. એમ થાય કે સોનલ બોલે સોનલ બોલે એવું થાય, બે દી થાય બસ મન વરી જાય, દીકરી થારે હારી લાગે, વહી ગઈ ના ઘેર ને બસ સુખી થઈ રહે, મારું તો એ જ પ્રાર્થના છે ભગવાન પાસે. હા મમ્મી, હવે હુઈ જાઓ તમે. હા, જય શ્રી કૃષ્ણ. હા હા મારો દીકરો, જય શ્રી કૃષ્ણ. હો. જાનવીનો ફોન નહીં આવ્યો, કેમ જાનવી નહીં આવી હોય? હું ટેન્શન થયું હોય, હું દુઃખ લાગ્યું હોય, કંઈક તો ખબર પડે. એને ફોન કરી લઉં હાલ, ફોન કરીને તો ખબર પડી કે હું છે હું નહીં. પાછી કંઈ બોલે નહીં, એવી ટેન્શનવાળી છે ને. પણ જાનવી એવી ને મારી લાઈફમાં તે દિન મારી જિંદગી એટલી સુધરી ગઈ, નહીં રખડવું નહીં જાવું ક્યાંય, બસ કામમાં ધ્યાન દેવાનું ને બસ. કેટલી મને સમજણ આપે ઈ, એટલી ડાઈ છે જાનવી. હાલ એને પછી હમણાં એને ફોન કરી લઉં. આ છે ને જાનવી કીધું તું કે મારી મમ્મીને તમારી મમ્મી ફોન કરી લે, એ કહી દઉં મમ્મીને કાલ સવારે કે છે ને જાનવીને મમ્મીને ફોન તો કરો, વળી એને એમ થાય કે ફોન ના આવ્યો. હાલ કહી દઉં મમ્મીને. શું કરવે જાનવી, કેમ એમ હુતી ને કાં નથી ગમતું લાગતું, કેમ હું થાય છે? કઈ નથી થતું મમ્મી, તમે મારી યારે વાત જ કરો, મારે તમારી યારે નથી વાત કરવી. બોલ તો ખબર પડે, નથી વાત કરવી નથી વાત કરવી, હું થયું કે કોઈ નહીં? હું સાંભળું એકલી એકલી કંઈક બોલ બોલ કરે. હું કાલ રૂમમાં જવા દે, હું કરે જાનવી? કઈ નહીં મમ્મી, મને નથી ગમતું, કંટાળો આવે મને. તમે જવા ન દીધી ને એક મને ખોટું ઓલું લાગે છે મમ્મી. એકવાર જવા દીધી હોત તો જયદીપનો પાછો ફોન ના આવ્યો, એને દુઃખ લાગ્યો હે કે જો જાનવી આવી નહીં. તમને એટલી નથી ખબર પડતી મમ્મી કે મારે જવા દેવી પડે મારી દીકરીને ક્યારેક તો. વેવાઈનો ફોન આવ્યો, જવા દેવી પડે, વેવાઈને વાત ન કરાય? કાલ સવારે કંઈ પણ થાય તો તમે કોઈ વાત ન કરો ને મને તા. કઈ વાંધો નહીં મમ્મી, હું કઈ બોલી છું? હું તો એકલી એકલી બસ સૂતીને વાત કરું છું. હવે જયદીપને ફોન કરવો કેમ કરવો મારે, મને ઈ જ થાય છે. કઈ વાંધો નહીં, તારી મરજી, હોઈ જા સાની મુની, તારે જે કરવું હોય ને કર. હું તને કાલ કાલથી કંઈ નહીં કહું, તું ને તાર બાપને જેમ કરવું એમ કરો, મારે કંઈ ન ઓલું કરતા. હા હા મમ્મી.
उनके घर में उम्र भर रानी बन के रहूंगी मैं, उनके घर में उम्र भर रानी बन के रहूंगी मैं, हर खुशी दूंगी उन्हें, उनका दुख भी सहूंगी मैं। એ તમે આખો દી ન્યા હતા?
હા, ની આ તો સોનલ વહુને ઘેર. તી સોનલ વહુ કે હા બાપુજી મારે આવવું. તી મેં કીધું કે હાલો. એની મમ્મી પપ્પા તો હા ના ના કરતા હતા. સોનલ વહુ કે ના ના મારે મારે ઘેર આવવું. એ કે મારું ઘર છે ને ગમે એ છે. મેં કીધું કે હાલો, કોઈ કંઈ કહે તો હું બેઠો. પછી હું કંઈ બોલ્યા નકર બાયધા કંઈ નથી થયું. નિરાય તે અસલ જવાબ દીધો, વાતું કરી. આપણામાં હોય તો સામેવાળામાં હોય. આપણે વળવળ કરીએ તો સામેવાળાય વળવળ કરે. એટલું બધું વળવળ કરવાથી કંઈ આપણે જડતું નથી. ને બધાયના શું મોલા મોઢા ખુલ્લા રહી ગયા ત્યાં. વહુ છે, આવે તો ખરી ને ઘરમાં, એનું ઘર છે. બિસાડી જોજે, કામવાળીની ના પાડે છે.
આટી કંઈક વાત તા કરાય ને, ફોન બોન કરાય કે સોનલ વહુ ભેગી આવે. તમારે એટલું ન કહેવાય? અમને તો ખબર નહીં, અમને તો ખબર હતી કે સોનલ વહુ આવવાની જ નથી. ઈ તો એને પાવર છે ઈ રાખવાની છે, આવી નહીં આઈ કઈ. બાપુજી જોયું ને, મારા સામે એક શબ્દ ન બોલી. તમે ન જોયું? તમે કેટલો ખાર રાખે છે મારા ઉપર, તમને ખબર નથી?
બધુંય થઈ જાહે, કંઈ ઉપાધિ કરો માં, ઉપાધિ કરવાથી કંઈ નહીં થાય.